હજુ તો ઉત્તરાયણ પર્વની શરૂઆત જ થઈ છે ત્યાં Vadodara શહેરમાંથી મારામારી અને અશાંતિના બનાવો સામે આવી રહ્યા છે. પતંગોત્સવ જેવા આનંદમય તહેવારની ઉજવણી વચ્ચે શહેરમાં શાંતિ ભંગ થતી ઘટનાઓ ચિંતાજનક બની રહી છે. Vadodara ના હાથીખાના વિસ્તારના ગેટ નંબર એક પાસે પતંગની લારી લગાવવાના મુદ્દે ઉગ્ર વિવાદ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, પતંગ વેચાણ માટે લારી લગાવવાના મામલે સગા ભાઈઓ વચ્ચે બોલાચાલી થઈ હતી, જે થોડા જ સમયમાં હાથાપાઈ અને જાહેરમાં મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. રસ્તા પર જ થયેલી આ મારામારીના કારણે આસપાસના લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું અને થોડીવાર માટે અફરાતફરી મચી ગઈ હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો ત્યાં હાજર એક જાગૃત નાગરિક દ્વારા મોબાઈલમાં કેદ કરવામાં આવ્યો હતો, જે બાદમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે કેટલાક શખ્સો કાયદાનો ભંગ કરી જાહેરમાં ઝઘડો કરી રહ્યા છે, જેના કારણે રસ્તા પરથી પસાર થતા નાગરિકોને પણ અસુવિધા થઈ હતી. ઘટનાની જાણ થતાં જ Vadodara ની કુંભારવાડા શહેર પોલીસ તત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવી ચાર શખ્સોની અટકાયત કરી હતી. કાયદાને નેવે મૂકીને જાહેરમાં મારામારી કરનાર શખ્સોને પોલીસે કડક પાઠ ભણાવ્યો હતો. કાયદાનું પાલન કરવાનું મહત્વ સમજાવવા માટે પોલીસ દ્વારા શખ્સોને કાન પકડીને માફી મંગાવવામાં આવી હતી, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને સમગ્ર ઘટનાના તમામ પાસાઓની વિગત એકત્ર કરવામાં આવી રહી છે. સાથે જ ઉત્તરાયણ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ દ્વારા પેટ્રોલિંગ અને નજરદારી વધારવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણ તહેવાર ભાઈચારો, આનંદ અને ઉત્સાહનો પ્રતીક છે, પરંતુ આવા નાના મુદ્દાઓને લઈને થતી મારામારી તહેવારની ખુશીને બગાડે છે. પોલીસ તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે કોઈપણ વિવાદ ઊભો થાય તો કાયદો પોતાના હાથમાં લેવાના બદલે તાત્કાલિક પોલીસને જાણ કરે અને શાંતિપૂર્ણ રીતે તહેવારની ઉજવણી કરે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.